ચાંદખેડા વિસ્તારમાં વિધવા મહિલાએ સાસરિયા પક્ષના 10 લોકો સામે ફરિયાદ નોંધાવી. સાસરિયા પક્ષના લોકો માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. પતિના મોત બાદ પરિવારજનો પર સતત વિધવા તરીકેના નિયમ પાળવાનું મહિલા પર દબાણ કરી રહ્યા હોવાનો આરોપ લાગ્યો છે. મહિલાએ સાસરિયા પક્ષ પર એક્ટિવા, ફોન ન ચલાવવા તેમજ રંગીન કપડાં ન પહેરવા દબાણ કરી રહ્યા હોવાનો પણ આરોપ લગાવ્યો. સમગ્ર ઘટનાને લઈને પોલીસે શારીરિક માનસિક ત્રાસ અપાતો હોવાની દિશાએ મહિલાની ફરિયાદ પર તપાસ શરૂ કરી છે. ચાંદખેડાની આ ઘટના છે. એક વિધવા મહિલાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તેના સાસરિયા પક્ષના 10 સભ્યો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. પતિના મોત બાદ મહિલાને પરિવારજનો ત્રાસ આપી રહ્યા હોવાની આ ફરિયાદમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. શારીરિક અને માનસિક ત્રાસ અપાતો હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી. તો પતિના મોત બાદ તમામ નિયમો પાળવા માટેનું દબાણ કરવામાં આવી રહ્યું હતું. રંગીન કપડાં ન પહેરવા, એક્ટિવા ન ચલાવવું, મોબાઈલ ફોન ન ચલાવવો, આ તમામ બાબતોને લઈને મહિલા પર પરિવારજનો દબાણ કરી રહ્યા હતા. તો આખરે કંટાળીને તે મહિલાએ પોલીસ સ્ટેશનમાં સાસરિયા પક્ષના 10 સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે. અમદાવાદની આ ઘટના છે. અમદાવાદના ચાંદખેડામાં એક વિધવા મહિલાએ પોતાના પતિના મોત બાદ પરિવારજનોના માનસિક અને શારીરિક ત્રાસથી કંટાળીને પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે.
14/5/2024 સુસાઇડ કર્યું હતું. એ પછી મને ચાંદખેડા લાવવામાં આવી હતી મારા સંયુક્ત કુટુંબમાં, સસરાના ઘરમાં, મારું જે જૂનું ઘર, ત્યાં આવીને પછી એ લોકોએ મને થોડો ટાઈમ સાચવી. પછી એ લોકો મારી સાથે બહુ ખરાબ વર્તન કરવા લાગ્યા. મને જમવામાં પાણી નાખીને આપતા, મારું જમવાનું દરવાજાની થરી વચ્ચે મૂકવામાં આવતું, મારા વાસણ અલગ રાખવામાં આવતા. મને વિધવા માટે જે કહેવાય એ રીતે જીવન જીવવા માટે એ લોકોએ મજબૂર કરી દીધી. એ લોકો કહેતા, એમનું કહેવું એમ કે હવેથી તારે વ્હાઈટ કપડાં પહેરવાના, રંગીન કપડાં નહીં પહેરવાના, તારે હાથમાં ફોન નહીં રાખવાનો, ગાડી નહીં ચલાવવાની અને ઘરની બહાર નહીં નીકળવાનું. એક રૂમમાં બેસીને ખાલી માળા જ કરવાની રહેશે તારે. જે લોકો જેવું અમે કહીએ એવું જ તારે આ ઘરમાં કરવું પડશે, આ ઘરમાં રહેવું હોય તો. એ પછી થોડો ટાઈમ પછી મને એમ લાગ્યું કે મને આવું જમવાનું ને નહીં ફાવે, તો હું મારી રીતે જમવાનું બનાવતી, બટ મારા બહાર નીકળવું એ લોકોને પસંદ ના આવ્યું. તો એમના બીજા દિવસે એ લોકો મારી સાથે આવ્યા અને બહુ ખરાબ વર્તન કર્યું, મારી સાથે મારઝૂડ કરી, તું ઘરમાંથી બહાર કેમ નીકળી, અને મને ઘરમાંથી બહાર વાળ ખેંચીને બહાર નીકાળી દીધી. એ દરમિયાન મારા મમ્મી ને ભાભી ત્યાં પ્રેઝન્ટ હતા. એ લોકોની સાક્ષીમાં મને વાળ ખેંચીને ઘરની બહાર નીકાળવામાં આવી હતી.
અમદાવાદના ચાંદખેડાની આ ઘટના છે. આપ સાંભળી રહ્યા હતા કે જે મહિલા પર શારીરિક અને માનસિક ત્રાસ ગુજારવામાં આવ્યો હતો તે મહિલા પોતાની વ્યથા વર્ણવી રહી હતી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહેતી એક વિધવા સ્ત્રીએ પોતાના સાસરિયા પક્ષના 10 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પતિના મોત બાદ તેઓના સંયુક્ત કુટુંબમાં રહેવા માટે તેઓને લઈ આવ્યા હતા, પરંતુ ત્યારબાદ તેઓને ત્રાસ આપવામાં આવી રહ્યો હતો. રંગીન કપડાં ન પહેરવા, ફોન ન ચલાવવો વગેરે બાબતોનું દબાણ પણ કરવામાં આવી રહ્યું હતું અને તેમને ઘરની બહાર નીકળવા માટે પણ મનાઈ ફરમાવી દેવામાં આવી હતી. તેઓને ઘરની બહાર પણ કાઢી મૂક્યા હોવાની જે વાત છે તે આ મહિલા જણાવી રહી છે. આ સમગ્ર મામલાને લઈને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે. પરિવારજનોની હવે પૂછપરછ કરવામાં આવશે. આ સમગ્ર મામલાને લઈને પોલીસ દ્વારા હવે તપાસ પણ શરૂ કરવામાં આવશે. તો અમદાવાદના ચાંદખેડામાં આ મહિલા રહેતી હતી, સંયુક્ત પરિવારમાં રહેતી હતી અને પતિના મોત બાદ સાસરિયા પક્ષના લોકો માનસિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ દાખલ થઈ.